સુરતમાં મેડિકલ સ્ટોરમાં દરોડા. સુરતમાં અલગ અલગ 6 ઝોનમાં ડ્રાઈવ ચલાવવામાં આવી છે. પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓના વેચાણ સામે આ કાર્યવાહી કરવામાં આવી. નશાકારક દવાનું વેચાણ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. તો સુરતમાં અલગ અલગ 6 ઝોનમાં ડ્રાઈવ અત્યારે ચલાવવામાં આવી રહી છે અને પ્રિસ્ક્રિપ્શન વગર જો નશાકારક દવાનું કોઈ વેચાણ કરી રહ્યું છે તો એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
સુરત શહેરમાં અલગ અલગ મેડિકલ સ્થળો ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે વિજય મેડિકલ સ્ટોર છે, ત્યાં અત્યારે હાલ પોલીસ છે તેમણે દરોડાની કામગીરી કરી છે. જે પ્રિસ્ક્રિપ્શન વગર દવા વેચતા હોય છે તેમની તપાસ કરવામાં આવી રહી છે. સાથોસાથ જે રીતે અત્યારે આ સિરપો છે એ સિરપ પણ અત્યારે હાલ જે રીતે નશા માટે ઉપયોગ કરવામાં આવતી હોય છે એ સિરપ વેચવામાં આવે છે કે કેમ તેની તપાસ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. તસવીરો તમે જોઈ શકો છો. જે દવા છે આ દવા આ પ્રમાણે નશા માટે વાપરવામાં આવતી હોય છે, એ પ્રમાણેની કેટલીક ફરિયાદો છે એ ઉઠતી હોય છે. ત્યારે આ રીતે જોઈ શકાય છે જે દવા છે એ અત્યારે હાલ શોધખોળ કરવામાં આવી રહી છે. દરોડાની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે તે અત્યારે હાલ સતત છે એ દરોડાની કામગીરીમાં જોતરાય છે. ત્યારે અધિકારી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારની ડ્રાઈવ?
આપ જાણો છો તેમ અમુક શિડ્યુલ ડ્રગ્સ છે જેને પ્રિસ્ક્રિપ્શન વગર આપણે વેચી નથી શકતા, પરંતુ એવું ધ્યાને આવેલું હોય છે કે અમુક ઇસમો અમુક આવી શિડ્યુલ ડ્રગ્સ છે એને નશાકારક પદાર્થ તરીકે વાપરીને એનો નશો કરતા હોય છે. તો આજે અમે આવ્યું જે લિસ્ટ છે એવી શિડ્યુલ ડ્રગ્સનું અત્યારે મેડિકલ સ્ટોરની અંદર ચેકિંગ કરી રહેલા છે, તેનો સ્ટોક વેરીફાઈ કરી રહેલા છે, તેની ઇન્વેન્ટરી ચેક કરી રહેલા છે અને પ્રિસ્ક્રિપ્શન વગર આ લોકો વેચે નહીં તેના માટે તેમને સમજાવવામાં આવી રહેલું છે. આ જે વિક્રેતાઓનું જે એસોસિએશન છે એની સાથે પણ અમારી મિટિંગ કરવામાં આવશે અને બધાને એવો સંદેશ આપવામાં આવશે કે આવી જે શિડ્યુલ ડ્રગ્સ છે એને પ્રિસ્ક્રિપ્શન વગર વેચે નહીં.